નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડનગર ખાતે સ્પોર્ટ સંકુલ મેદાનમાં મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત ફૂટબોલ સ્પર્ધા કાર્યક્રમ યોજાયો. તારીખ 25/4/2024ના રોજ વડનગર ખાતે લોકસભા ચૂંટણી અંતર્ગત મતદાન જાગૃતિ અભિયાન કાર્યક્રમ તેમજ વડનગર સ્પોર્ટ કોમ્પ્લેક્સ, વિજ્ઞાન કોલેજ વડનગરની બાજુમાં ફૂટબોલ રમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહેસાણા જિલ્લાના કલેક્ટર સાહેબ શ્રી નાગરાજન, સાબરકાંઠાના કલેક્ટર સાહેબ, માન્ય મુખ્ય નિર્વાચન અધિકારી સાહેબ, ગુજરાત રાજ્ય કુલદીપ આર્ય સાહેબ પધારેલ સર્વ મહેમાનોને સ્પોર્ટ મેદાનમાં એન્ટ્રી કરીને ફૂટબોલ સ્પર્ધામાં ભાગ લેનાર ટીમો, સિનિયરને જુનિયર ટીમના ખેલાડીઓને કલેક્ટર સાહેબ શ્રીને હાથ મિલાવીને પ્રેરિત કર્યા. મહેસાણા જિલ્લાના કલેક્ટર સાહેબને ફૂટબોલ મારી આ રમત કાર્યક્રમને ખુલ્લો મુકાયો. ત્યારબાદ સર્વ અધિકારીઓ, પ્રેક્ષકોએ ફૂટબોલ સ્પર્ધા રમત કાર્યક્રમ નિહાળ્યો. રિપોર્ટર વિષ્ણુસિંહ ઠાકોર સાથે રીના ઠાકોર, વડનગર.